અને સરોવરની સંગ્રહ શક્તિ વધે તે હેતુ સર આયોજન કરવામાં આવ્યું છે કામગીરી માટે સ્વૈચ્છિક સંસ્થાઓ ઊંડું કરવાની કામગીરી પોતાની મશીનરી સાથે હાથ ધરશે આજે વડોદરાના મેયર પિંકીબેન સોની ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા પાલિકાના શાસક પક્ષના નેતા મનોજ પટેલ દંડક શૈલેષ પાટીલ સહિત કોર્પોરેટરો અને અધિકારીઓ ખાતમુહૂર્ત પૂજામાં જોડાયા હતા આજવા સરોવરની ઊંડું કરવાની કામગીરીમાં રસ ધરાવનાર ક્લિયર લાઈન એજન્સી જગદંબા ઇન્ટરપ્રાઇઝ રાધેકૃષ્ણ ટ્રાન્સપોર્ટ શ્રી ભગવતી ટ્રાન્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એસએમ પટેલની પોકલેન જેસીબી અને ડમ્પર જેવી મશીનરી સરોવરને ઊંડો કરાવવા માટે કામે લાગી છે તે જ પ્રકારે પ્રતાપપુરા સરોવરને ઊંડું કરવા માટે જગદંબા એન્ટરપ્રાઇઝ ક્લિયર લાઈન એજન્સી આશાપુરા ટ્રેડર્સ શ્રી ભગવતી ટ્રાન્સપોર્ટ અને બીજી બી ઇન્ફ્રાસ્ટ્રકચરની પોકલેન જેસીબી અને ડમ્પર જેવી મશીનરી સરોવરને ઊંડો કરાવવા માટે કામે લાગી છે

વધારે પાણીનો સંગ્રહ થાય તો ઓછું પાણી આગળ છોડવું પડે જોડે જોડે વધારે પાણી સંગ્રહ થાય તો એના તળ ઊંચા આવે અને સરફેસ વોટર આ પોનનું પણ સરફેસ વોટર વધે એટલે પોર્ટેબલ વોટર એટલે પીવાના પાણીનો પણ જે પ્રશ્ન છે એ સરળ બને એટલે આ ત્રણેય વસ્તુને ધ્યાનમાં રાખી અને જ્યારે આ પૂર આવ્યું અને એના પછી નવલાવાલા કમિટી ભારત સરકારના પૂર્વ સચિવની અધ્યક્ષતામાં બની હતી એમનું એક સૂચન આ તળાવનું ડ્રેજિંગ કરવાનું પણ હતું એટલા માટે થઈને આજવા અને પ્રતાપપુરા બંને તળાવોનું ટ્રેચિંગ ચાલુ કર્યું છે લગભગ થી ત્રીસ લાખ એમ ક્યુબ માટી ઓછામાં ઓછી ખોદાય એવો અમારો પ્રયત્ન રહેશે અને વધુમાં વધુ પચાસ લાખ એમ ક્યુબ માટી સુધી અમે આમાં ખોદશું. એ ડિપેન્ડ કરે છે કે અહીંયા કેટલું નીચેથી પાણી નીકળે છે કેટલી વેટ માટી નીકળે છે એના પર બધું આધાર રાખે છે પણ ઓછામાં ઓછું એક અંદાજ મુજબ એક લાખ એમ ક્યુબ માટી એક લાખ અહીંયા અને પંદરથી વીસ લાખ પ્રતાપપુરામાં બંને જગ્યાએ ખોદવાનું છે જે આનાથી જે પોન્ડનું નિર્માણ થશે એના થકી લગભગ ત્રણેક એમ ત્રણ એમસી એમ જેટલું પાણી વધારાનું અહીંયા સ્ટોર કરી શકશું અને એના કારણે એટલું પાણી ઓછું જશે અને વધારે પાણીનો સંગ્રહ થશે આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને જે આજે ખાતમુહૂર્ત માન્ય મેયરશ્રી શ્રી ડેપ્યુટી મેયરશ્રી પક્ષના નેતા માન્ય દંડ દંડકશ્રી છે જે અમારા કોર્પોરેશન હં પાટીલ એ કાઉન્સિલર મિત્રો અને બધી અધિકારીઓની હાજરીમાં

ના એ પ્રોટેક્શન વૉલ નહીં થાય અહીંયા ફક્ત ડ્રેજિંગ થશે એકાદ નું એક મીટર એ હું કહું છું કે જે કેટલું પાણી નીચે સંગ્રહિત છે એના પર છે કેટલી વેટ સર્ફેસ છે અંદાજિત એકથી દોઢ નું ડ્રેઝિંગ આખા વિસ્તારમાં આજવાના પાછળના ભાગમાં થશે એટલે આગળથી આવતું પાણી અહીંયા ટાઈપ થઈ જશે સબક્રાઈબ ના એન્ડ પ્રેસ ટફે લાગે ને મ મિસન અપડેટ